ઓમ શાંતિ. 7/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સૌથી સારો દૈવી ગુણ છે શાંત રહેવું, વધારે અવાજમાં ન આવવું, મીઠું બોલવું. તમારે બાળકોએ હવે ટોકીથી મૂવી, મૂવીથી સાયલેન્સમાં જાઓ છો, એટલે વધારે અવાજમાં ન આવો. પ્રશ્ન છે, કઈ મુખ્ય ધારણાના આધારથી બધા દૈવી ગુણ સ્વતઃ આવી જાય છે? ઉત્તર છે, મુખ્ય છે પવિત્રતાની ધારણા. દેવતાઓ પવિત્ર છે એટલે એમનામાં દૈવી ગુણ છે. આ દુનિયામાં કોઈમાં પણ દૈવી ગુણ નથી હોઈ શકતા. રાવણ રાજ્યમાં દૈવી ગુણ ક્યાંથી આવ્યા? તમે રોયલ બાળકો હવે દૈવી ગુણ ધારણ કરી રહ્યા છો. ગીત છે, ભોલેનાથ સે નિરાલા કોઈ ઓર નહીં. ઓમ શાંતિ. અત્યારે બાળકો સમજે છે કે બિગડીને બનાવવા વાળા એક જ છે. ભક્તિ માર્ગમાં અનેકોની પાસે જાય છે, કેટલી તીર્થ યાત્રાઓ વગેરે કરે છે. બિગડીને બનાવવા વાળા, પતિતોને પાવન બનાવવા વાળા તો એક જ છે. સદગતિ દાતા, ગાઈડ, લિબરેટર એ પણ એ એક જ છે. હવે ગાયન છે, પરંતુ અનેક મનુષ્ય, અનેક ધર્મ, અનેક મઠ, પંથ, શાસ્ત્ર હોવાના કારણે અનેક રસ્તાઓ શોધતા રહે છે. સુખ અને શાંતિના માટે સત્સંગોમાં જાય છે ને? જે નથી જતા તે માયાવી મસ્તીમાં જ મસ્ત રહે છે. આ પણ તમે બાળકો જાણો છો કે હવે કળિયુગનો અંત છે. મનુષ્ય આ નથી જાણતા કે સતયુગ ક્યારે થાય છે, અત્યારે શું છે. આ તો કોઈ બાળક પણ સમજી શકે છે. નવી દુનિયામાં સુખ, જૂની દુનિયામાં જરૂર દુઃખ હોય છે. આ જૂની દુનિયામાં અનેક મનુષ્ય છે, અનેક ધર્મ છે. તમે કોઈને પણ સમજાવી શકો છો.
આ છે કળિયુગ. સતયુગ પાસ્ટ થઈ ગયું છે. ત્યાં એક જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, બીજો કોઈ ધર્મ નહીં હતો. બાબાએ ઘણી વાર સમજાવ્યું છે, છતાં પણ સમજાવે છે. જે આવ્યા એમણે નવી દુનિયા અને જૂની દુનિયાનો ફરક બતાવવો જોઈએ. જે પણ આવે, ભલે તે ક્યાં તે કંઈ પણ કહે, કોઈ 10,000 વર્ષ આયુ કહે છે, કોઈ 30,000 વર્ષ આયુ કહે છે, અનેક મતો છે ને. હવે એમની પાસે તો છે જ શાસ્ત્રોની મત. અનેક શાસ્ત્ર, અનેક મત, મનુષ્યોની મત છે ને. શાસ્ત્ર પણ લખે તો મનુષ્ય છે ને. દેવતાઓ કોઈ શાસ્ત્ર નથી લખતા. સતયુગમાં દેવી દેવતા ધર્મ હોય છે. એમને મનુષ્ય પણ નથી કહેવામાં આવી શકતા. તો જ્યારે કોઈ મિત્ર, સંબંધી વગેરે મળે છે તો એમને બેસીને આ સંભળાવવું જોઈએ. વિચારની વાત છે. નવી દુનિયામાં કેટલા થોડા મનુષ્ય હોય છે, જૂની દુનિયામાં કેટલી વૃદ્ધિ હોય છે. સતયુગમાં માત્ર એક દેવી દેવતા ધર્મ હતો, મનુષ્ય પણ થોડા હતા. દેવી ગુણ હોય જ છે દેવતાઓમાં, મનુષ્યોમાં નથી હોતા. ત્યારે તો મનુષ્ય જઈને દેવતાઓની આગળ નમસ્કાર કરે છે ને, દેવતાઓની મહિમા ગાય છે, જાણે છે તે સ્વર્ગવાસી છે, અમે નરકવાસી, કળિયુગવાસી છીએ. મનુષ્યમાં દેવી ગુણ હોઈ ન શકે. કોઈ કહે ફલાણામાં ખૂબ સારા દેવી ગુણ છે, બોલો નહીં, દેવી ગુણ હોય જ છે દેવતાઓમાં, કારણ કે તે પવિત્ર છે. અહીં પવિત્ર ન હોવાના કારણે કોઈમાં દેવી ગુણ હોઈ ન શકે, કારણ કે આસુરી રાવણ રાજ્ય છે ને. નવા ઝાડમાં દેવી ગુણવાળા દેવતાઓ રહે છે, પછી ઝાડ જૂનું થાય છે. રાવણ રાજ્યમાં દેવી ગુણવાળા હોઈ ન શકે. સતયુગમાં આદિ સનાતન દેવી દેવતાઓનું પ્રવૃત્તિ માર્ગ હતો. પ્રવૃત્તિ માર્ગવાળાઓની પણ મહિમા ગવાયેલી છે. સતયુગમાં અમે પવિત્ર દેવી દેવતા હતા, સંન્યાસ માર્ગ હતો.
સંન્યાસ માર્ગ તો હતો જ નહીં સતયુગમાં. કેટલી પોઈન્ટ્સ મળે છે, પરંતુ બધી પોઈન્ટ્સ કોઈની બુદ્ધિમાં રહી ન શકે. પોઈન્ટ્સ ભૂલી જવાય છે, એટલે ફેલ થાય છે. દૈવી ગુણ ધારણ નથી કરતા. એક જ દૈવી ગુણ સારો છે. વધારે કોઈથી ન બોલવું, મીઠું બોલવું, ખૂબ થોડું બોલવું જોઈએ, કારણ કે તમારે બાળકોને ટોકીથી મૂવી, અવાજથી ઈશારાઓની દુનિયામાં અને મૂવીથી એકદમ સાયલેન્સમાં જવાનું છે. તો અવાજને, ટોકીને ખૂબ ઓછું કરવું જોઈએ. જે ખૂબ થોડું અને ધીરેથી બોલે છે તો સમજે છે આ રોયલ ઘરના છે. મુખથી હંમેશા રતન નીકળે. સંન્યાસી અથવા કોઈ પણ હોય તો એમને નવી અને જૂની દુનિયાનો કોન્ટ્રાસ્ટ બતાવવો જોઈએ. સતયુગમાં દેવી ગુણવાળા દેવતા હતા, તે પ્રવૃત્તિ માર્ગ હતો. તમારો સંન્યાસીઓનો ધર્મ જ અલગ છે. છતાં પણ આ તો સમજો છો ને, નવી સૃષ્ટિ સતો પ્રધાન હોય છે, અત્યારે તમો પ્રધાન છે. આત્મા તમો પ્રધાન હોય છે તો શરીર પણ તમો પ્રધાન મળે છે. અત્યારે છે જ પતિત દુનિયા, બધાને પતિત કહેશે. તે છે પાવન સતો પ્રધાન દુનિયા. તે નવી દુનિયા સો અત્યારે જૂની થઈ ગઈ છે. એ નવી દુનિયા જ અત્યારે જૂની થઈ છે. આ સમયે બધા મનુષ્યાત્માઓ નાસ્તિક છે, એટલે જ હંગામા છે, ઝઘડા છે. ધણીને ન જાણવાના કારણે આપસમાં લડાઈ ઝઘડા કરતા રહે છે. રચયિતા અને રચનાને જાણવા વાળાને આસ્તિક કહેવામાં આવે છે. સંન્યાસ ધર્મવાળા તો નવી દુનિયાને જાણતા જ નથી, તો ત્યાં આવતા જ નથી. બાપે સમજાવ્યું છે, અત્યારે બધી આત્માઓ તમો પ્રધાન બની છે, પછી બધી આત્માઓને સતો પ્રધાન કોણ બનાવશે? તે તો બાપ જ બનાવી શકે છે. સતો પ્રધાન દુનિયામાં થોડા મનુષ્ય હોય છે, બાકી બધા મુક્તિધામમાં રહે છે. બ્રહ્મ તત્વ છે જ્યાં અમે આત્માઓ નિવાસ કરીએ છીએ.
એમને કહેવામાં આવે છે બ્રહ્માંડ. આત્મા તો અવિનાશી છે. આ અવિનાશી નાટક છે જેમાં બધી આત્માઓનો પાર્ટ છે. નાટક ક્યારે શરૂ થયું આ ક્યારેય કોઈ બતાવી ન શકે. આ અનાદિ ડ્રામા છે ને. બાપે માત્ર જૂની દુનિયાને નવી બનાવવા આવવું પડે છે. એવું નહીં કે બાપ નવી સૃષ્ટિ રચે છે. જ્યારે પતિત થાય છે ત્યારે જ બોલાવે છે. સતયુગમાં કોઈ બોલાવતા નથી. છે જ પાવન દુનિયા. રાવણ પતિત બનાવે છે. પરમપિતા પરમાત્મા આવીને પાવન બનાવે છે. અડધું અડધું જરૂર કહીશું. બ્રહ્માનો દિવસ અને બ્રહ્માની રાત અડધું અડધું છે. જ્ઞાનથી દિવસ થાય છે, ત્યાં અજ્ઞાન છે નહીં. ભક્તિ માર્ગને અંધારો માર્ગ કહેવામાં આવે છે. દેવતાઓ પુનર્જન્મ લેતા લેતા પછી અંધકારમાં આવે છે. એટલે આ સીડીમાં બતાવ્યું છે મનુષ્ય કેવી રીતે સતો રજો તમોમાં આવે છે. અત્યારે બધાની જર્જરીભૂત અવસ્થા છે. બાપ આવે છે ટ્રાન્સફર કરવા, અર્થાત મનુષ્યને દેવતા બનાવવા. જ્યારે દેવતા હતા તો આસુરી ગુણવાળા મનુષ્ય નહીં હતા. હવે આ આસુરી ગુણોવાળાને પછી દેવી ગુણોવાળા કોણ બનાવે? અત્યારે તો અનેક ધર્મ, અનેક મનુષ્ય છે, લડતા ઝઘડતા રહે છે. સતયુગમાં એક ધર્મ છે તો દુઃખની કોઈ વાત નથી. શાસ્ત્રોમાં તો ખૂબ દંતકથાઓ છે જે જન્મ જન્માંતર ભણતા વાંચતા આવે છે. બાપ કહે છે આ બધો ભક્તિ માર્ગના શાસ્ત્ર છે, એનાથી મને પ્રાપ્ત નથી કરી શકતા. બાબા કહે છે મને તો સ્વયં એક જ વાર, મારે તો સ્વયં પોતે એક જ વાર આવીને બધાની સદગતિ કરવાની છે. એવી રીત આમ તો પાછા કોઈ જઈ ન શકે. ખૂબ ધૈર્યથી બેસીને સમજાવવું જોઈએ. હંગામા પણ ન થાય, ઝઘડા ન થાય. તે લોકોને પોતાનો અહંકાર તો રહે છે ને. સાધુ સંતોની સાથે ફોલોઅર્સ પણ રહે છે. ઝટ કહી દેશે, આમને પણ બ્રહ્માકુમારીઓનો જાદુ લાગ્યો છે. સમજદાર મનુષ્ય જે હશે તે કહેશે આ વિચાર કરવા જેવી વાત છે.
બાબા કહે છે, મેળા પ્રદર્શનીમાં અનેક પ્રકારના આવે છે ને, પ્રદર્શની વગેરેમાં કોઈ પણ આવે તો એને ખૂબ ધીરજથી સમજાવવું જોઈએ, જેમ બાબા ધીરજથી સમજાવી રહ્યા છે. વધારે જોરથી બોલવું નહીં જોઈએ. પ્રદર્શનીમાં તો ખૂબ ભેગા થઈ જાય છે ને, પછી કહી દેવું જોઈએ, તમે વધારે થોડો ટાઈમ લઈને એકાંતમાં આવીને સમજશો તો તમને રચયિતા અને રચનાનું રહસ્ય સમજાવીશું. રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન રચયિતા બાપ જ સમજાવે છે. બાકી તો બધા નેતિ નેતિ જ કરતા આવ્યા છે. કોઈ પણ મનુષ્ય જઈ ન શકે. જ્ઞાનથી સદગતિ થઈ જાય છે, પછી જ્ઞાનની જરૂર જ નથી રહેતી. આ નોલેજ સિવાય બાપના કોઈ સમજાવી ન શકે. સમજાવવા વાળા કોઈ બુઝુર્ગ વૃદ્ધ હશે તો મનુષ્ય સમજશે, આ પણ અનુભવી છે, જરૂર સત્સંગ વગેરે કર્યો હશે. કોઈ બાળકો સમજાવશે તો કહેશે આ શું જાણે, તો એવા એવાને બુઝુર્ગની અસર પડી શકે છે. બાપ એક જ વાર આવીને આ નોલેજ સમજાવે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે. માતાઓ બેસી એમને સમજાવશે તો ખુશ થશે. બોલો, જ્ઞાનસાગર બાપે જ્ઞાનનો કળશ અમને માતાઓને આપ્યો છે, જે અમે પછી બીજાઓને આપીએ છીએ. ખૂબ નમ્રતાથી બોલતા રહેવાનું છે. શિવ જ જ્ઞાનના સાગર છે, જે અમને જ્ઞાન સંભળાવે છે. કહે છે, હું તમને માતાઓ, તમે માતાઓ દ્વારા મુક્તિ, જીવન મુક્તિના દરવાજા ખોલું છું, બીજા કોઈ ખોલી ન શકે. અમને અત્યારે પરમાત્મા દ્વારા અમે ભણી રહ્યા છીએ, અમને કોઈ મનુષ્ય નથી ભણાવતા. જ્ઞાનના સાગર એક જ પરમપિતા પરમાત્મા છે. તમે બધા ભક્તિના સાગર છો, ભક્તિની ઓથોરિટી છો, નહીં કે જ્ઞાનની. જ્ઞાનની ઓથોરિટી એક હું જ છું. બાબા કહે છે, મહિમા પણ એકની કરે છે, તે જ ઊંચથી ઊંચ છે. અમે એમને જ માનીએ છીએ, તે જ અમને બ્રહ્માતનથી ભણાવે છે. એટલે બ્રહ્મા કુમાર કુમારીઓ ગવાયેલા છે. એવા ઘણા મીઠા રૂપમાં બેસીને સમજાવો, ભલે કેટલાય પણ ભણેલા હોય.
અનેક પ્રશ્ન કરે છે. પહેલા પહેલા તો બાપ પર જ નિશ્ચય કરાવવાનો છે. પહેલા તમે આ સમજો કે રચતા બાપ છે કે નહીં. બધાના રચયિતા એક જ શિવ બાબા છે, તે જ જ્ઞાનના સાગર છે. બાપ ટીચર સદગુરુ છે. પહેલા તો આ નિશ્ચય બુદ્ધિ હોય કે રચતા બાપ જ રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપે છે. તે અમને સમજાવે છે, તે તો જરૂર રાઈટ જ સમજાવશે. પછી કોઈ પ્રશ્ન ઉઠી ન શકે. બાપ આવે જ છે સંગમ પર. માત્ર કહે છે મને યાદ કરો તો પાપ ભસ્મ થઈ જાય. અમારું કામ જ છે પતિતોને પાવન બનાવવાનું. અત્યારે તમો પ્રધાન દુનિયા છે. પતિત પાવન બાપ વગર કોઈને જીવન મુક્તિ મળી ન શકે. બધા ગંગામાં સ્નાન કરવા જાય છે, નાવા જાય છે, તો પતિત થયા ને? હું તો કહેતો નથી કે ગંગામાં સ્નાન કરો, હું તો કહું છું મામેકમ યાદ કરો. હું તમને તમારા બધા આશિકોનો માશુક છું. બધા એક માશુકને યાદ કરે છે. રચનાના ક્રિએટર એક જ બાપ છે. તે કહે છે દેહી અભિમાની બનીને મને યાદ કરો તો આ યોગ અગ્નિથી વિકર્મ વિનાશ થશે. આ યોગ બાપ અત્યારે જ શીખવે છે, જ્યારે કે જૂની દુનિયા બદલી રહી છે, વિનાશ સામે ઊભો છે. અત્યારે અમે દેવતા બની રહ્યા છીએ. બાપ કેટલું સહજ બતાવે છે. બાપની સામે ભલે સાંભળે છે, પરંતુ એકરસ થઈને નથી સાંભળતા. બુદ્ધિ બીજી બીજી તરફ ભાગતી રહે છે. ભક્તિમાં પણ એવું થાય છે. આખો દિવસ તો વેસ્ટ જાય છે. બાકી જે ટાઈમ ફિક્સ કરે છે એમાં પણ બુદ્ધિ ક્યાં ક્યાં ચાલી જાય છે. બધાના એવા હાલ થતો, બધાનો એવો જ હાલ થતો હશે. માયા છે ને. કોઈ કોઈ બાળકો બાપની સામે બેસી ધ્યાનમાં ચાલી જાય છે. આ પણ ટાઈમ વેસ્ટ થયો ને, કમાઈ તો થઈ નહીં. બાપ તો કહે છે યાદમાં રહો જેનાથી વિકર્મ વિનાશ થાય. ધ્યાનમાં જવાથી બુદ્ધિમાં બાપની યાદ નથી રહેતી. આ બધી વાતોમાં ખૂબ ગોટાળા છે. તમારે તો આંખો બંધ પણ નથી કરવાની, યાદમાં બેસવાનું છે ને. આંખો ખોલવાથી ડરવું નહીં જોઈએ. આંખો ખુલ્લી હોય, બુદ્ધિમાં માશુકની યાદ હોય. આંખો બંધ કરીને બેસવું આ કાયદો નથી. બાપ કહે છે યાદમાં બેસો.
એમ થોડી કહે છે આંખ બંધ કરો. આંખ બંધ કરવી, કાંધને નીચે કરીને બેસવું, એ તો બાબાને કેવી રીતે જોશે? આંખો ક્યારેય બંધ નહીં કરવી જોઈએ. આંખો બંધ થઈ જાય છે તો કંઈક દાળમાં કાળું હશે, બીજા કોઈને યાદ કરતા હશે. બાપ તો કહે છે બીજા કોઈ મિત્ર સંબંધીઓ વગેરેને યાદ કર્યા તો તમે સાચા આશિક નહીં થયા. સાચા આશિક બનશો ત્યારે જ ઊંચ પદ પામશો. મહેનત બધી યાદમાં છે. દેહ અભિમાનમાં બાપને ભૂલીએ છીએ, પછી ધક્કા ખાતા રહે છે. અને ખૂબ મીઠું પણ બનવું જોઈએ. વાતાવરણ પણ મીઠું હોય, કોઈ અવાજ નહીં. કોઈ પણ આવે તો જુએ વાત કેટલી મીઠી કરે છે. ખૂબ સાયલેન્સ હોવી જોઈએ. કંઈ પણ લડવાનું ઝઘડવાનું નહીં, નહીં તો જેમ બાપ, ટીચર, ગુરુ ત્રણેયની નિંદા કરાવે છે, તે પછી પદ પણ ઓછું, ખૂબ ઓછું પામશે. બાળકોને હવે સમજ તો મળી છે. બાપ કહે છે હું તમને ભણાવું છું ઉચ્ચ પદ મેળવવા, ભણીને પછી બીજાઓને ભણાવવાના છે. પોતે પણ સમજી શકે છે. અમે તો કોઈને સંભળાવતા નથી તો શું પદ પામીશું? પ્રજા નહીં બનાવશું તો શું બનીશું? યોગ નથી, જ્ઞાન નથી, તો પછી જરૂર ભણેલાઓની સામે જઈને ભરી ઢોવી પડશે, એમનું કામ કરવું પડશે. પોતાને જોવું જોઈએ. આ સમયે નાપાસ થયા, ઓછું પદ પામ્યા તો કલ્પ કલ્પાંતર ઓછું પદ થઈ જશે. બાપનું કામ છે સમજાવવું. નહીં સમજશો તો પોતાનું પદ ભ્રષ્ટ કરશો. કેવી રીતે કોઈને સમજાવવું જોઈએ એ પણ બાબા સમજાવતા રહે છે. જેટલા થોડું અને ધીરે બોલીશો એટલું સારું છે. બાબા સર્વિસ કરવા વાળાઓની મહિમા પણ કરે છે ને. ખૂબ સારી સર્વિસ કરે છે તો બાબાની દિલ પર ચડે છે. સર્વિસથી તો દિલ પર ચડશે ને. યાદની યાત્રા પણ જરૂર જોઈએ, ત્યારે જ સતોપ્રધાન બનશો. સજા વધારે ખાશો તો પદ ઓછું થઈ જશે. પાપ ભસ્મ નથી થતા તો સજા ખૂબ ખાવી પડે છે, પદ પણ ઓછું થઈ જાય છે. એને નુકસાન કહેવામાં આવે છે. આ પણ વેપાર છે ને.
નુકસાનમાં, ઘાટામાં નથી જવું જોઈએ. દેવી ગુણ ધારણ કરો, ઊંચ બનવું જોઈએ. બાબા ઉન્નતિના માટે અલગ અલગ પ્રકારની વાતો સંભળાવે છે. હવે જે કરશે તે પામશે. તમારે પરિસ્તાની બનવાનું છે, દેવી ગુણ બી એવા ધારણ કરવાના છે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈથી પણ ખૂબ નમ્રતા અને ધીરેથી વાતચીત કરવાની છે. બોલ ચાલ ખૂબ મીઠું હોય, સાયલેન્સનું વાતાવરણ હોય, કોઈ પણ અવાજ ન હોય ત્યારે સર્વિસની સફળતા થશે. બીજું, સાચા સાચા આશિક બની એક માશુકને યાદ કરવાના છે. યાદમાં ક્યારેય આંખો બંધ કરી કાંધ નીચે કરીને નથી બેસવાનું. દેહી અભિમાની થઈને રહેવાનું છે. આજનું વરદાન, સર્વ ખજાનાઓને સ્વના પ્રતિ અને બીજાઓના પ્રતિ યુઝ કરવાવાળા અખંડ મહાદાની ભવ. જેમ બાપનો ભંડારો સદા ચાલતો રહે છે, રોજ આપે છે, એમ તમારો પણ અખંડ લંગર ચાલતું રહે, કારણ કે તમારી પાસે જ્ઞાનનો, શક્તિઓનો, ખુશીઓનો ભંડારો ભરપૂર છે. એને સાથે રાખવાથી યુઝ કરવામાં કોઈ પણ ખતરો નથી. આ ભંડારો ખુલ્લો હશે તો ચોર નહીં આવશે, બંધ રાખશો તો ચોર આવી જશે. એટલે રોજ પોતાના મળેલા ખજાનાઓને જુઓ અને સ્વના પ્રતિ અને બીજાઓના પ્રતિ યુઝ કરો તો અખંડ મહાદાની બની જશો. સ્લોગન છે, સાંભળેલું એને મનન કરો, મનન કરવાથી જ શક્તિશાળી બનશો. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. સેવા અને સ્થિતિ, બાપ અને આપ, આ કમ્બાઇન્ડ સ્થિતિ, સેવા, કમ્બાઇન્ડ સેવા કરો તો સદા ફરિશ્તા સ્વરૂપનો અનુભવ કરશો. સદા બાપની સાથે પણ છો અને સાથી પણ છો. આ ડબલ અનુભવ થાય. સ્વની લગનમાં સદા સાથનો અનુભવ કરો અને સેવામાં સદા સાથીનો અનુભવ કરો. ઓમ શાંતિ.